તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં આવી છે. તો સ્વાગત છે આપણે ND Gohil વ્લોગમાં. અટાણે આપણે આવી ગયા છીએ તમારે સમક્ષ એક નવો જુગાડ લઈને, જે કે આપણે આ શેણામાં કે ધાણામાં કે વટાણામાં કે લસણમાં કે ડુંગળીમાં કે ગમે એમાં ફૂગ આવે તો એનો ઉપયોગ, એનો ઉપાય શું કરવો, તો એના માટે આપણે વિડીયો લઈને આવી ગયા છીએ તમારા સમક્ષ રજૂ કરવા માટે. તો વિડીયો માટે લગન બન્યા રહેજો અને ત્યાં સુધી આપણે એક નાની એવી કોમેન્ટ કરી દેજો, લાઈક સબસ્ક્રાઈબ ને શેર કોમેન્ટ કરી દેજો. તો વટાણા હું વાળું છું ધાણામાં, ઓલા વટાણામાં પાણી ને એમાં આપણે આવી ગયેલી છે ફૂગ. તો આપણે એનો ઈલાજ કરેલો છે સાપ પાવડરનો, બરાબર? તો આમાં અટાણે તમને બતાડી દઉં કે આપણે સાપ પાવડર પાઈશું, બરાબર? તો જુઓ મિત્રો, આમાં આપણે સાપ પાવડર પાયેલો ભરેલો છે ડબ્બામાં, અને આમાંથી જો અહીંથી સાપ પાવડર આવે છે, આને હલાવી નાખું ફરી એકવાર. તો જો અહીંયા સાપ પાવડર શરૂ છે, પાણીમાં શરૂ છે. અહીંયા આપણે છે વટાણા વાવેલા, વટાણામાં કોક કોક આપણને એમ લાગ્યું કે આપણે આમાં હુકારો આવી ગયો છે, તો મને એમ શું કે આપણે જે છે સાપ પાવડર, એ સાપ પાવડર આપણે પાઈ દઈએ એટલે એના માટેનો હુકારો આપણે જે છે તે કંટ્રોલ થઈ જાય છે. તો જો આમાં વટાણામાં કોક કોક હુકારો છે, તમને આમાં વટાણા નહીં બતાવી, તો જો બતાવી દો. હાલો અહીંયા જરૂર અહીંયા છે જ તે, તો જોઈ શકો તમે. તે જો આ હુકારો છે આવી ગયેલો, જો રહ્યો અહીં હુકારો, અને આ બાજુ પણ છે, તમે જોઈ શકો. એટલે આપણે સાપ પાવડર પાઈએ છે અટાણે. તો જો આ વટાણા આપણે ઊભા છે અટાણે, અહીંયા મોટા મોટા થઈ ગયા છે, વેત વેતના ફૂટ ફૂટના. તો તમે જોઈ શકો આ હુકારો આવી ગયેલો છે. તો હજી એક ઠેકાણે આપણે શરૂ છે, ના તમને બતાડી દો, ચાલો ના જઈએ હવે. તો મિત્રો અહીંયા જો આપણે બધાયમાં સાપ પાવડર શરૂ છે અટાણે. એક પાણી ઓલી બાજુથી અવાજ આવે છે અને અહીંથી ઉલકા જાય છે, બંને બાજુ પાણી જાય છે. તો ત્યાં સાપનો ડબલો આપણે પાવડરનું પેકેટ પડ્યું છે. તો હવે તમને ના જઈને બતાડી દઉં. જો આમાં બધી સાપ પાવડર શરૂ છે એક ધારો. તો જો આમાં બધી સાપ પાવડરનો ઉપયોગ કરેલો છે. તો સાપ પાવડર ના પણ પીવે છે અને આ બાજુ આપણે તો બતાડ્યું એ પણ સાપ પાવડર પીવે છે. આમાં બધી સાપ પાવડર શરૂ છે. તો જો સાપ પાવડર છે અહીંયા ભાઈ. તો જો આ સાપ પાવડર પાય છે આપણે એમાં. જો આમાં બસ સાપ પાવડર પાંદડામાં સડન આવે છે. તો આનામાં આપણે શું કહેવાય, 100% રિઝલ્ટ મળે છે આનું. જે ફૂગ હોય ને આપણું છોડ ઊભો સુકાતો હોય ને, તો એના માટેનું ભાઈ 100% રિઝલ્ટ આપણને જડે છે.
આમાં 12.63% આવે છે, 12% ને 63% આવે છે. મનજેબ છે કે મનજેબ કરજેબ છે, એવું કંઈક બધું છે, પણ અંગ્રેજી બહુ નથી વાંચતા આવડતું, એટલે આનું રિઝલ્ટ બહુ સારું આવે છે. તો જો આમાં છે 12% ને ઓલામાં છે 63%. તો એનું રિઝલ્ટ પણ આપણને ભાઈ 100% મળે છે. એટલે જે ફૂગ માટેનું બેસ્ટ રિઝલ્ટ મળે છે એનું, તો આપણે ભાઈ આમાં પાયેલું છે ફૂગનાશક માટેનું, એટલે આપણને ભાઈ સારું રિઝલ્ટ મળેલું છે. તો તમારે પાવું હોય તો તમે પણ પાઈ શકો છો ભાઈ. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને નાની એવી ખેડૂત મિત્ર માટે કોમેન્ટ કરી દેજો.